કાળકા આવી છે ને મારા બાપ સાહેબ, કાળકા ગઢપાવાની કાળકા એવી છે ને કે આના સાયા આના ભાણેજરા મોટા થાય મારા બાપ. આનો બાપ જે હરક વાટે વીયો ગયો ને, હરકની વાટે વીયો ગયો ને. પૂરી નો કરી દે ને તો તો જગતની માલિકમાં મને ગઢ પાવાની કાળકાને અને મને ગોંડલિયા કુટુંબમાં મને કાળકાને ખાધેલો હરામ થઈ જાય બાપ. હે લૂંટાઈ ગયેલું મને કોણ પાછું લાવી દે જગતમાં. મારા પ્રોગ્રામની માલમાં કાયમની માટે એને લઈ જઉં છું. એને નહોતું આવડતું ને તે તો સમજો એને શીખ આમ થોડીક સલાહ દઈ દઈ માન માન કરીને એને કારીગર કર્યો મારા વાલા. પણ એને મને વાત કરી કે ભાઈ મારે આવો રૂડો પ્રસંગ છે અને પેલા મારે અહીંયા તમારે આવવાનું છે. જા કીધું, સમજો દુનિયામાં બધે તો અમે આનંદ કરાવી છે મામા, હે, પણ તારા ઘરે આવો રૂડો પ્રસંગ હોય ને જો અમે જગતમાં આજ સમજો મોરા રહે ને તો જે આખી જિંદગી અમારું ગાવું વગાડવું નકામું કહેવાય બાપ. હે હા હા. કાળજા કેરો કોટકો મારો મારા ગાંઠથી તૂટી ગયો, કાળજા કેરો કોટકો મારો. મારા દીકરા કદાચ તો મારી ગઢ પાવાની કાળકાનો બની જાય ને નંદરામ મહારાજ સાહેબ, આનો બાપ વયો ગયો ને તેથી એના મામાએ કીધું જગતમાં એ દીકરા મુજાતો ને મારા ભાણિયા, તારો બાપ વયો ગયો, હજી તારો મામો બેઠો છો. હે, અને જગતમાં જ્યારે જ્યારે મારા દીકરા તને જરૂર પડે ને તેથી તારા મામાના એમ કહેવાય કે ગામડે મારા આંગણે આવી જાય છે મારા દીકરા. અને જગતમાં જો તારા બાપની ખોટ તને ફળવા દઉં ને તો દુનિયાની માલિપા તારો મામો મંડી જાવ બાપ. હે મારી મોગલ મારી અંબાજી જો બોધન ધણી કહેવાય. પડી વિધાતા વેરણ બની પડી અવડા મડા જોન જગતમાં મારા લે. દીકરા આ તમ તે મારા જીવનની મલપા જ્યારે જોડાવા જાવ છું પણ હું ગઢ પાવાની કાળકા તારી મોંગલ ને તારી અંબાજી તને એટલું કહેશે કે દુનિયાની મલપા આજ કદાચ તો મારા આશીર્વાદ મળી જાય ને. અને જગતની માલપા મારા દીકરા જો કોક દી તારા કુટુંબનો હકનો કોળિયો મેં મોગલે ખાધો હોય, ગોંડલે કુટુંબની માલપા ગઢ પાવાની કાળકા જો હકનો કોળિયો ખાધો હોય ને, હે, અને મારા દીકરા જો તને હોશિયારો પડવા દઉં ને તો તો મને કોંડલિયા કુટુંબની માલપા મને ગઢ પાવાની કાળકાને કાઢેલું હરામ થઈ જાય બાપે. એ દુનિયાની માલિકા કદાચ તું હોય, તને એવું થતું હોય ને કે મારો બાપ યોગ્ય છે, પણ જગતમાં તો મારા દીકરા તારું મોહાળું ગઢ પાવાની કાળકા બેઠી હોય ને.
મારી રોજ સાંભળતી નથી, પણ મારી કોમતી સાંભળી જાય.
હે, આપણે રામાપીરના ભુવા ક્યાં છે? રામાપીરના ભુવા કોણ છે? એક રામાપીરના ભુવા આવી જાઓ, અમારે નંદરા મહારાજનું કહેવાનું છે. મારો વેળા વેળા લોદડી, મારી આદરાની અદલા કડીનો દેખો મારી કાળકા.